છંટકાવ કરેલો છે પણ થ્રીપ હજી ગઈ નથી.
નેશનલ એગ્રો સેન્ટરમાંથી દવા મંગાવો છો, કેવું રિઝલ્ટ લાગે છે દવાનું તમને? નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઉપસ્થિત છે ગોવિંદભાઈ જાદવભાઈ જોડિયાની વાડીમાં અને ગામ છે સોંદડી. હવે ગોવિંદભાઈ આપણે નેશનલ એગ્રો સેન્ટરમાંથી દવા અને બિયારણ બંને વસ્તુ કપાસની લીધેલી છે. હવે કેવું રિઝલ્ટ લાગ્યું દવાનું? તમે ત્રણ છંટકાવ કર્યા એના.
દવાનો એક નંબર રિઝલ્ટ છે.
એક નંબર રિઝલ્ટ છે એમ.
બીજા નંબરમાં આમાં કોઈ થ્રીપને કારણે અને કુકડને કારણે બાજુની અંદર બધે કપા આમ ગોટો થઈ ગયા છે અને આપણે એકદમ સરસ પાંદડું છે બે ત્રણ છંટકાવની લીધે.
ત્રણ છંટકાવની અંદર થ્રીપ્સની દવા.
આ થ્રીપ છે બરોબર, અને એની કારણે બધાને પાંદડા કોકડ છે. આપણે કોકડ નંબર જરી નથી.
એક એક કોકડ નથી, જરીક એક કોકડ નથી, આખું પાંદડું સાફ છે.
આખું પાંદડું સાફ.
મિત્રો જોઈ શકો છો, હાઇટ પણ ભરપૂર છે અને ફ્લાવરિંગ પણ બેઠેલું છે અને માત્ર ત્રણ છંટકાવ આપણે નેશનલ એગ્રો સેન્ટરમાંથી દવા મંગાવી છે ને?
હા, નેશનલ સેન્ટરમાં.
નેશનલ એગ્રો સેન્ટરમાંથી ખેડૂત મિત્રો જોઈ શકો છો દવા મંગાવી છે આપણે ગોવિંદભાઈએ. એકદમ સરસ કપાસ છે અને કપાસમાં ફ્લાવરિંગ પણ સારું બેઠેલું છે અને હાઇટ પણ ભરપૂર છે ખેડૂત મિત્રો, અને રોગ પણ એકેય પ્રકારનો જોવા મળતો નથી અત્યારે કપાસમાં. ખેડૂત મિત્રો જોઈ શકો છો તમે, નેશનલ એગ્રો સેન્ટરમાં તમામ પ્રકારની દવાઓ અને તમામ પ્રકારના બિયારણો મળી રહેશે, એ પણ ખેડૂતોના ઘર સુધી અને ઓલ ઓવર ઇન્ડિયા ડિલિવરી પણ અવેલેબલ છે. અને જ્યારે ખેડૂતોના હાથમાં દવા અથવા બિયારણ આવે ત્યારે જ ખેડૂતોને પૈસા દેવાના હોય છે, જેથી કરીને નેશનલ એગ્રો સેન્ટરનો સંપર્ક કરવા વિનંતી. ધન્યવાદ.